Audio Jungle.
નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે sona chandi alert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે. તો sona chandi alert ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હવે આજ રોજ તારીખ 18/1/2026, વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: 1 ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા 295, 8 ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા 2360, 10 ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા 2950, 100 ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા 29,500, 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા 2,95,000 રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં 22 કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે. આજના 22 કેરેટ સોનાના ભાવ: 1 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 13,180, 8 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 1,05,440, 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 1,31,800, 100 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 13,18,000 રહ્યો છે. હવે જાણીશું 24 કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના 24 કેરેટ સોનાના ભાવ: 1 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 14,378, 8 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 1,15,024, 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 1,43,780, 100 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 14,37,800 રહ્યો છે. હવે જાણીશું 18 કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના 18 કેરેટ સોનાના ભાવ: 1 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 10,784, 8 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 86,872, 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 1,07,840, 100 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 10,78,400 રહ્યો છે. આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો. જો આપ સૌને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની sona chandi alert ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.